મંગળવારે સુપ્રીમ કોર્ટમાં પતંજલિ જાહેરાત મામલે ફરી એકવાર સુનાવણી થઈ. બાબા રામદેવ અને બાલકૃષ્ણ ત્રીજી વખત જસ્ટિસ હિમા કોહલી અને જસ્ટિસ અમાનતુલ્લાહની બેન્ચ સમક્ષ હાજર રહ્યા હતા. બાબા રામદેવના વકીલ મુકુલ રોહતગીએ જણાવ્યું હતું કે અમે ફરી એકવાર કોર્ટની માફી માંગીએ છીએ. અમને પસ્તાવો છે. અમે જાહેરમાં માફી માંગવા તૈયાર છીએ. કોર્ટે કહ્યું કે અમે બાબા રામદેવને સાંભળવા માંગીએ છીએ. સુપ્રીમ કોર્ટમાં પતંજલિ જાહેરાત મામલે ફરી આજે સુનાવણી દરમિયાન જસ્ટિસ કોહલીએ કહ્યું કે તમે યોગ માટે ઘણું કર્યું છે, તમારું સન્માન છે, પરંતુ આ જે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, પરમ આદરણીય જજ સાહેબ મહોદયા, અનકન્ડિશનલી જે પણ ભૂલ અમારાથી થઈ એની અમે બિનશરતી માફી માંગીએ છીએ. તમે શું વિચાર્યું કે તમે પ્રેસ કોન્ફરન્સ અને પ્રચાર કરશો? જે વસ્તુનો તમે પ્રચાર કરી રહ્યા છો, અમારી સંસ્કૃતિમાં પણ એવી અનેક વસ્તુ છે. લોકો માત્ર એલોપેથી નહીં, ઘરેલું પદ્ધતિનો પણ ઉપયોગમાં લઈ રહ્યા છે. દાદીના નુસ્ખા પણ તમે તમારી પદ્ધતિનો માટે બીજાને ખરાબ કેમ કરી રહ્યા છો? આ અંગે બાબા રામદેવે કહ્યું કે કોઈને પણ ખરાબ કહેવાનો અમારો કોઈ ઈરાદો નથી. આયુર્વેદને રિસર્ચ બેસ્ડ એવિડન્સ માટે તથ્ય પર લાવવા માટે પતંજલિએ કોશિશ કરી છે. હવે તેના પ્રત્યે જાગૃત રહીશ. આર્યન ઉત્સાહમાં આવું થઈ ગયું, હવે નહીં થાય. આ અંગે કોર્ટે કહ્યું કે તમે આટલા નિર્દોષ નથી, એવું લાગી રહ્યું નથી કે કોઈ હૃદય પરિવર્તન થયું જ હોય. હજુ પણ તમે તમારી વાત પર અડગ છો. અમે આ મામલાને 23 એપ્રિલના રોજે જોઈશું.